દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેરમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. સુરત શહેરમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વચ્ચે અઠવાડિયા પછી વરસાદ વરસ્યો છે. સુરત શહેરમાં સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો ઘેરાવા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. સુરત શહેરમાં અનેક જગ્યાએ વરસાદ પડ્યો હતો. ધોધમાર અને ભારે વરસાદના ઝાપટાને લઈ વાહન ચાલકો પરેશાન થયા હતા, તો રસ્તાઓ પર પાણી પાણી થઈ ગયા હતા. સુરતમાં પડેલા વરસાદને લઈ અતિશય ગરમીથી પરેશાન લોકોને ઠંડકનો અહેસાસ પણ થયો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.